નમસ્કાર દર્શક મિત્રો, Shailesh Pandya Bhinash YouTube channel પર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે બીજી ઓગસ્ટ બે હજાર પચીસ, સ્મરણ વંદના કાર્યક્રમનો આજે પાંચમો એપિસોડ આપની સમક્ષ હું લઈને આવ્યો છું. બીજી ઓગસ્ટ બે હજાર ચોવીસના દિવસે આદરણીય, પરમ આદરણીય, મને ગમતા કવિ, આપ સૌને પણ ગમતા કવિ આદરણીય શ્રી ચંદ્રકાંત શેઠ સાહેબનું અવસાન થયું. આજે એમની પુણ્યતિથિ, પ્રથમ પુણ્યતિથિ. સ્મરણ વંદના કાર્યક્રમમાં આદરણીય કવિશ્રીને વંદન કરવા છે, સ્મરણ વંદના કરવી છે. આપણે સૌ ગુજરાતી પાઠ્યપુસ્તકમાં એમની રચના, ગીત રચના, શોધતો હતો ફૂલને ફોરમ શોધતી હતી મને, એકબીજાના શોધતા ગયા દૂર તો આવ્યા તમે, આ રચનાથી એ અમર થઈ ગયા. અનેક કામો કર્યા છે નોંધપાત્ર. આજે ચંદ્રકાંત શેઠ સાહેબ વિશે થોડી માહિતી પણ મેળવવી છે. ચંદ્રકાંત ત્રિકમ લાલ શેઠ, ત્રીજી ફેબ્રુઆરી ઓગણીસો આડત્રીસમાં એમનો જન્મ થાય છે, પંચમહાલ જિલ્લાના કાલોલ શહેરમાં. કાલોલ તાલુકો છે, અખંડ પંચમહાલ, મહીસાગર, આ સુગંધ છે અખંડ પંચમહાલની. ચંદ્રકાંત શેઠ સાહેબ એમએ પીએચડી કરે છે ગુજરાતીમાં. કવિ, વિવેચક, અનુવાદક, સંપાદક, નિબંધકાર, એમ અનેક રીતે એ સાહિત્યમાં ખેડાણ કરે છે. ઓગણીસો છ્યાસીમાં પુસ્તક ધૂળમાંની પગલી માટે એમને સાહિત્ય અકાદમીનો એવોર્ડ એનાયત થાય છે. પચીસ એક બે હજાર પચીસના રોજ સાહિત્ય અને શિક્ષણ ક્ષેત્રે એમના યોગદાન બદલ ભારત સરકાર પદ્મશ્રીથી એમને મરણોત્તર પદ્મશ્રીથી નવાજે છે. આર્યપુત્ર, નંદ સામવેદી, બાલચંદ્ર, દક્ષ પ્રજાપતિના આવા ઉપનામોથી એ સાહિત્યનું સર્જન કરતા રહ્યા. પવન રૂપેરી ઓગણીસો બોતેરમાં આવે છે, જેમના નોંધપાત્ર સંગ્રહો, અનેક સંગ્રહો એમણે આપ્યા છે. પવન રૂપેરી ઓગણીસો બોતેરમાં, ઉઘડતી દિવાલો ઓગણીસો ચુમ્મોતેરમાં, ધૂળમાંની પગલીઓ ઓગણીસો ચોર્યાસીમાં. આમ એમના આ મુખ્ય સર્જન અને સંગ્રહો. કુમાર સુવર્ણચંદ્રક, નર્મદ સુવર્ણચંદ્રક, રણજીતરામ સુવર્ણચંદ્રક, નરસિંહ મહેતા એવોર્ડ, એમ અનેક એવોર્ડથી કવિશ્રીને ગુજરાતી અને ગુજરાતી સાહિત્યને ચાહનારાઓએ એમને અનેક એવોર્ડોથી એમનું સન્માન કરેલું છે. ચંદ્રકાંત શેઠ સાહેબ એટલા જ વિદ્વાન હતા. ગુલબાઈ ટેકરા અમદાવાદની પૂર્ણિમા ફ્લેટ્સ, કદાચ હું ભૂલતો ના હોય તો એની આજુબાજુમાં એક ફ્લેટ્સમાં ત્યાં રહેતા હતા. બે હજાર પાંચ કે છમાં હું એમના ઘરે ગયો હતો. કવિશ્રીએ મને આવકાર્યો હતો. એ વખતે હું શનિ સભામાં જાઉં અને આવા મૂર્ધન્ય કવિઓને મળવાની મારી ચાહના. રઘુવીર ચૌધરી સાહેબ પણ એ જ ફ્લેટ્સમાં ક્યાંક આજુ બાજુની સાઈડે ક્યાંક ઉપર રહેતા હતા, એમને પણ મળવાનું બન્યું હતું. રઘુવીર ચૌધરી સાહેબને તો રંગદ્વાર પ્રકાશન અને એ નિમિત્તે એમની દુકાને પણ મળવાનું થયું. ચંદ્રકાંત શેઠ સાહેબને એમના ફ્લેટ્સમાં એકવાર મળ્યો હતો, એમના ઘરે ગયો હતો, વાત થઈ હતી. અદ્ભુત માણસ, અદ્ભુત સાહિત્યકાર, અદ્ભુત સર્જક. બે હજાર ચોવીસમાં જ આ પ્રથમ પુણ્યતિથિ છે એમની, એમને સ્મરણ વંદના કરવી છે. અને એમનું જે ચિરંજીવ ગીત આપ સૌએ માણ્યું છે, આપ સૌએ એને પોતાના હૃદયમાં સ્થાન આપ્યું છે. શોધતો હતો ફૂલને ફોરમ શોધતી હતી મને. ગુજરાતી પાઠ્યપુસ્તકમાં આપણે સૌ ભણ્યા છીએ. નેવુંના દાયકાના જમાનાની વાત કરું છું. બધા જ વિદ્યાર્થીઓ આ ગીત ભણી ચૂક્યા છે. શોધતો હતો ફૂલને ફોરમ શોધતી હતી મને, એકબીજાને શોધતા ગયા દૂર તો આવ્યા કને. ક્યાંકરે આંબો ટહુક્યો એની મનમાં મહેકી વાત, કમળ જેવો ખીલતો દિવસ પોયણા જેવી રાત. શોધતો રહ્યો ચાંદને રહી ચાંદની શોધતી મને, એકબીજાને શોધતા ગયા દૂર તો આવ્યા કને. આંખ મીચું ત્યાં જુઈનું ગાલે અડતું ઝાકળ ફૂલ, મનમાં હળવુક લહેરવા લાગે વ્યોમની કિરણ ઝૂલ. શોધતો જેની પગલી એનો માર્ગ શોધે મને, એકબીજાને શોધતા ગયા દૂર તો આવ્યા કને. શોધતો હતો ફૂલને ફોરમ શોધતી હતી મને. ચંદ્રકાંત શેઠ સાહેબને સ્મરણ વંદના. જય કવિતા.